ભાવનગરના ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધી સામે વિરોધ નોંધાવ્યો છે. ભાવનગરના ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને ધ્રુસકે ધ્રુસકે રડીને વિરોધ નોંધાવ્યો છે. નોંધનીય છે કે ડુંગળીના ભાવ શરૂઆતની સિઝનમાં સારા મળી રહ્યા હતા, જે બાદ સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દેતા તેના ભાવ તળિયે બેસી ગયા છે. એક મણ ડુંગળીના નવસો રૂપિયા ભાવ મળતા હતા, પરંતુ નિકાસ બંધ કરતા ભાવ ત્રણસો રૂપિયાની આસપાસ થઈ ગયા છે. પરિણામે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો. ભાવનગર જિલ્લામાં ડુંગળી નિકાસબંધીને લઈ ખેડૂતોનો અનોખો વિરોધ સામે આવ્યો છે. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થતાં ખેડૂતો જાણે ડુંગળીનું નિધન થયું હોય તે રીતે અંતિમ યાત્રા કાઢીને ધ્રુસકે ધ્રુસકે રડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખલા ગામના ખેડૂતો દ્વારા ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને વિરોધ નોંધાવ્યો છે. ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ મહુવા અને ભાવનગર યાર્ડમાં નિકાસબંધીની અસરથી ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.